Kutch Live Asmita News YouTube channel subscriber. Facebook, Instagram.
આડેસર ગ્રામ પંચાયત પેટા ચૂંટણી બે હજાર પચીસ. આડેસર ગ્રામ પંચાયત સરપંચ પદના ઉમેદવાર શ્રી પાર્વતિબેન વિરાભાઈ ગોહિલના ચૂંટણી કાર્યાલયનું આજ રોજ ઉદ્ઘાટન કરતા પૂજ્ય સંતો મહંતો તથા આડેસરના દરેક સમાજના આગેવાનો તેમજ સૌ મતદાર ભાઈઓ તથા બહેનો દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું. નિશાન એર કંડીશનર એસી.
માતા કી. સર્વપ્રથમ તો આપણે ટૂંક સમયની અંદર આજે સવારે જ આપણી રિક્ષા ફરી વીરાભાઈને આમંત્રણને માન આપીને અત્રે જે જે બહોળી સંખ્યામાં અત્રે ઉપસ્થિત છે, ત્યારે હું તમામનો હું વીરાભાઈ તરફથી અને આ બધા કાર્યકરો તરફથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચૂંટણી ચૂંટણીનો માહોલ આવ્યો છે, આપણે બધા જાણીએ છીએ. ચૂંટણીનો માહોલ કેમ આવ્યો છે એ આપણે બધા જાણીએ છીએ. ચૂંટણી આવી કેમ?
ચૂંટણી આવી એનું કંઈક તો રીઝન હશે ને, કંઈક તો ગામમાં ઇસ્યુ થયો હશે તો ચૂંટણી આવી હશે ને. ખાલી આટલું તમે મનથી ઘરે વિચારજો કે આડેસરમાં ચૂંટણી આવી કેમ? ખરેખર સામેવાળી પાર્ટી પહેલા એ વિચારે કે વોટ માંગવો તો કઈ રીતે માંગવો, કારણ કે આપણે બધા જાણીએ છીએ ચૂંટણી આવવાનું રીઝન શું છે. આપણે જાહેરમાં કોઈ કોમેન્ટ કરવી નથી, પણ આપણે બધા સમજી ચૂંટણી લેવડાવનારે એના જ છે. બાકી વ્યવસ્થિત રીતે હાલ્યા તો આ ચૂંટણી ના આવત, આપણે બધા જાણીએ જ છીએ. તો પહેલા તો મારે એ ખાતરી, મને ખબર જ છે કે બહોળી સંખ્યામાં અત્યારે બધા વધારે છે, વોટ આપવાના જ છે. ખાસ મારે એટલી વિનંતી છે કે બાવીસ તારીખે એટલું ધ્યાન રાખજો કે આપણા તથા આપણા પરિવારનો કોઈ વોટ રહી ન જાય અને જેમ બને એમ ઝડપીથી ઝડપી વોટ કરી અને પછી આપણે બીજું કામ કરીએ. એટલે મહેરબાની કરીને તમામને અમે હાથ જોડીને વિનંતી કરી છે કે વીરાભાઈ, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે સામાન્ય ઘરમાંથી આવે છે અને સામે પણ આપણે જાણીએ છીએ કે સામે મોટી મોટી તોપું છે. એટલે પહેલી તો આપણે એ છે કે આપણે કોના ભેગું રહેવું, વાતું કરવી હું બહુ સહેલું છે, કામ કરવા બહુ મુશ્કેલ છે. આપણે બધા જાણીએ છીએ કે અગાઉ ગયા સમયમાં પણ શું શું કામ થયા હતા, આ બધું આખા ગામને કોઈને કહેવાની જરૂર નથી. ખાલી એમના પાસે આપણે જઈને મુદ્દા રાખવાના છે. અને કાલે મેં સાંભળ્યું હતું કે એવી રીતના વાત કરતા હતા કે ભાઈ આડેસર જિલ્લા પંચાયતમાંથી એક રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી નથી. મિત્રો, રાજકારણની અંદર ખોટું બોલતા હોય, બધા બોલતા હોય, પણ એની એક લિમિટ મર્યાદા હોય. કાલે અમારા કાર્યકરે એક ગ્રુપની અંદર નાખી હતી કે આડેસરની અંદર શું શું કામ થયા છે. આડેસરની અંદર જે કાંકરિયા તળાવ છે એના જે રસ્તા બનાવવામાં ની જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી આપવામાં છે, આપની જાણ ખાતર કહી દઉં. આડેસરની અંદર આજે સીસીટીવી કેમેરા થયા છે ને એ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી આપવામાં આવ્યા છે. આડેસરની અંદર જે આ રિંગ રોડ બને છે ને આ જિલ્લા પંચાયતની ગ્રાન્ટ. પહેલી તો એ છે કે તમે મિત્રો પહેલા એનું વાંચો, એનું લેખન કરો, પૂરેપૂરો અભ્યાસ કરો અને પછી સામે બોલતા જાઓ. વગર જોયું તમે ગમે એમ બોલી નાખો એમ ના હાલે, એમ વોટ નથી મળતા. એટલે બીજું બધું મારે કાંઈ નથી કેવું. આ રોડ જે એ જ વાત કરું, જે રોડ બની રહ્યો ને એ ખોટા હું જઈને ફોટા ગમે એ પાડે, પણ એ જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી મિત્રો ફાડવામાં આવ્યો છે, તમારે જાણ ખાતર હું કહી દઉં. અને એમની છતાં પણ એમને કદાચ એવું કાંઈ લાગતું હોય તો અમારી સામે ગમે ત્યારે ડિબેટ કરવા અમે આવે, અમે જવાબ દેશું કે અમારા શાસનની અંદર અમે આડેસરની અંદર શું કામ કર્યા છે અને એના શાસનની અંદર એને શું કામ કર્યા છે. બસ બીજું કાંઈ નહીં. હવે મારી ખાસ નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખે વીરાભાઈ એકલા ચૂંટણી નથી લડતા, આપણે બધા કાર્યકરો સાથે ચૂંટણી લડીએ છીએ. એટલે બધાએ બધાએ પોતે જેવી રીતના પોતે ખુદ ઉમેદવારી હોય એવી રીતના મહેનત કરી અને ખાસ જેમ બને એમ બહોળી સંખ્યામાં વિજયભાઈના વોટ આપી અને વિજયભાઈને આપણે બધા વિજય બનાવી એવી અપેક્ષા સાથે ભારત માતા કી જય.
આટલી બહોળી સંખ્યામાં મારા એટલે કે મારા ધર્મપત્ની ગોહિલ પાર્વતીબેન વીરાભાઈના ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગમાં મારા માનને ખાતર આપ જે પધાર્યા એનો હું દિલથી આભાર માનું છું. અને છેલ્લા પંચોતેર વર્ષના શાસનમાં જ્યાંથી ભારત આઝાદ થયું ત્યાંથી એવો કોઈ સમય નથી બન્યો કે જનરલ સીટ ઉપર કોઈ એસસી મહિલા એટલે કે હરિજનમાંથી કોઈ દાવેદારી દલિત સમાજમાંથી ન થઈ હોય. આ પહેલો અમારા માટે સુવર્ણકાર ગામ લોકોના સાથ સહકારથી આપણે જોવા જઈ રહ્યા છીએ. આ તમે બહુ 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 બહોળી સંખ્યામાં પધાર્યા, બોલવાની તો આપણને આદત નથી અને આવડતું નથી, ભૂલચૂક થાય તો બહોળી સંખ્યા બધા માફ કરજો. અને મારા વતીથી ક્યાંય ભૂલ થઈ હોય તો સાથ સહકાર સૌ અઢારે આલમને હું હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે સાથ સહકાર આપવા વિનંતી.